મને એમ ઈચ્છા હતી કે બે ત્રણ દિવસે હજુ પછી વાત કરી પણ આવો માહોલ ત્યારે પછી નહીં મળ્યા 죄송 <목소리도> રાજા અને રાણી પીંગડા પ્રત્યે એટલો બધો પ્રેમ વાત કરી તો આજે આવો માહોલ બીજી વાત નહીં મળે મેલે આવે એટલે કે પીંગળા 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 તારા જેવું મને જગતમાં કોઈ વાલુ નથી એમાં રાજા ને સંત પ્રેમી મહાત્મા સંત પ્રેમી રાજા સાધુ પ્રેમી રાજા જંગલ માં એક સાધુ એના પર રાજી થયા અને અમર ફળ દીધું એને કે લે આ અમર ફળ આ અમર ફળ નું તું સેવન કરી સવાર માં સ્નાન કરી પૂજા કરી દીપ દીપ કરી અને આ અમર ફળ તું ગ્રહણ કરીશ એટલે તું અમર થઈ જાય રાજા મહેલે આવે પીંગળા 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 ક્યાં છે કે પીંગળા આ અમરફળ મને એક મહાત્મા આપ્યું છે એ અમરફળ તું ખાઈ જા તને મરતી હું નહીં જોઈ શકું એટલો પ્રેમ પીંગળા અમરફળ લઈ પોતાના રંગ મેલમાં આટા મારે હવે કરમ ની કઠણાઈ જો વિધિની વક્રતા એવી જો કે પીંગળા ઘોડા સરખા કરવા વાળો ઘોડાને નવરાવાળા અશ્વપાળને પ્રેમ કેમ જાય છે મધરાતે ઉઠી અને અશ્વપાળને ઉઠાડે કે લે અશોપાળ આ ફળ મારી પાસે આવ્યું છે એ ફળ તું ખા એટલે તું અમર થઈ જાય તને મરતો હું જોઈ નહીં શકું મધરાતની સુધી રાત્રિનો પહેલો પ્રહર ચાલુ થાય બીજો પ્રહર પૂરો થાય ત્યાં સુધી અશુપાળ લઈને ફરે છે કે આ અમરફળ ફળ હું અમર થઈ જાઉં તો મારે આખી જિંદગી ઘોડાની સેવા કરવાની એના કરતા હું જે કોઠામાં નાચવા વાળી બાઈ છે ગણિકા છે એને પ્રેમ કરું એને મળતી હું નહીં જોઈ શકું સવારમાં પહેલો પોર ત્રણ ચાર વાગે બાઈએ ઘૂંઘરું ઘૂંઘરું તોડ્યા છે ખોઈલા છે અને ઘૂંઘરું બાંધીને બેઠી હતી છોડીને બેઠી હતી અને અશોપાળે ગણિકાનો કોઠાનો ઢાંકળ ખકડાવી ગણિકા હા બાકી ત્યાં તો ચાલતા હતા Hey, girl. ઘૂંઘરું છોડીને બેઠી હતી અને અશોક આવીને કહે કે તને એટલો બધો પ્રેમ કરું છું આ અશોક અમરફળ મારા હાથમાં આવ્યું છે એ તું ખાઈ જા એટલે તું અમર થઈ જા ગણિકા સવાર સુધી અમરફળ લઈને પહેરી છે સાહેબ કે મારે આખી જિંદગી અમર થઈ જવું તો ફગે ઘુંગરું બાંધીને લોકોની સેવા જ કરવાની એના કરતા મારો લાખોનો પાલન હા રાજા છે અને દિયાવું તો કરોડો ભક્તોનો કરોડો ગરીબોના કામ થાય અને સવારમાં આવ્યું અમરફળો રાજા નીકળ્યો મહેલમાં તે પીંગળા ક્યાં છે પીંગળા ક્યાં છે દરબારમાં આવે અને દરબારમાં ગણી કાં કે મારે રાજાને મળવું છે કે પહેલાં પ્રવરમાં રાજાને મળવું બિલકુલ લિ આવે ને આત્મા પાત્ર છે થાળી છે થાળીમાં એક ફળ પડ્યું છે માથે રૂમાલ નાંખ્યો છે અને રાજનને કે રાજા મારી પાસે એક ફળ એવું આવ્યું છે કે જે તું ખા રાજન એટલે તું તો ગરીબો નો પાલન હાર છો ગરીબો નો બેલી છો રાખ નો રાખણ હાર છો આ અમરફળ તમે ખાઈ જાવ તમે અમર થઈ જાઓ અને અમરફળ લઈને સીધા પીંગળાના બેલમાં પીંગળા કે હા સ્વામી કે મારે ભેટ પહેરી લેવું છે પીંગળા કે સ્વામી હું તમારા વગર રહી ન શકું એમ અને પાત્ર દેખાડે કે આ અમરફળ નો જવાબ છે પોતાના પગના અંગૂઠાથી ધરતી ખોતરી અને પિંગળા જવાબ નથી દઈ શકી ત્યારે રાજાને ગાયું છે ઉભા ઉભા ત્યાં ચાર યુગની વાત સંભળાય કે આ યુગમાં તો શું ਸਦਾ ਰਹੀ ਤੀਰ ਲਾ ਮੈਂ ਪਾਪੀ ਨੇ ਤੁਹਾਰਾ ਪ੍ਰਾਨ ਜਲ ਹੋ ਰਿਹਾ ਏ ਤੋ ਏ ਤੂੰ ਤੁਮਾਰੀ ਹੋਰੀ ਤੂੰ ਸਾਥ ਨਾ ਤੀਂ ਗਵਾ ਹਵੇ ਦਨੜਾ બીજા જુગમાં રાણી તું અતિ ભ્રોગલી ને અમે રે ચાર જુગમાં સાપ નથી આપ્યો હવે શું સાથ આપે ઠોકર મારે નીકળી જાય અને બાણું લાખ માળવા ઠોકર પાળે નીકળે ને એ સાચો સંત સાચો જોગી શકે છે